કારણ કે યુટ્યુબને લગતી ક્યાંય ચોપડી તમને જોવા નહીં મળે કે યુટ્યુબને કઈ રીતે કામ કરવું.
હા,
તો મિત્રો, આપણી વાડીએ મહેમાન થયા છે આજે વિરેન્દ્રભાઈ, મેક ગુજરાતી ક્રિએટરના ઓનર. તો ભાઈ, આપણી ચેનલ વિશે થોડી ઇન્ફોર્મેશન.
મારી ચેનલ વિશે રમેશભાઈ ઇન્ફોર્મેશન આપું તો મારી make gujarati creators એવી ચેનલ છે કે ગુજરાતી ભાષાની અંદર એક તો યુટ્યુબનું કોઈ શીખવાડતું છે નહીં, અને મને એવું લાગ્યું કે ભાઈ જો આપણા કોઈ ભાઈઓ બહેનો ખાસ કરીને ગામડાના અને આગળ વધે, આની અંદર શીખવા માંગતા હોય અને આપણે ગુજરાતી ભાષાની અંદર સાદી સરળ રીતે બધું શીખવાડીએ છીએ કે જીમેલ આઈડી કઈ રીતે બનાવવું, ચેનલ કઈ રીતે બનાવવી, તેની અંદર ચેનલ બેનર, લોગો, એસઈઓ આ બધું કઈ રીતે કરવું, કઈ રીતે ચેનલ ગ્રો કરવી, તમામ માહિતી યુટ્યુબની તમને ફ્રીની અંદર, કેમ કે હિન્દીની અંદર ઘણા બધા કોર્સ વેચી અને આ માહિતી આપે છે. એટલે મારી એવી ઈચ્છા છે, હું કમાયો છું તો આપણા લોકો જે કોઈ ગામડાના છે ખાસ કરીને તે પણ કમાય, તે પણ આગળ વધે, એટલા માટે આ ચેનલ રમેશભાઈ મેં ચાલુ કરી છે અને આની અંદર મારાથી જેટલું પોસિબલ છે એટલું બેસ્ટ નોલેજ હું આપવાની ટ્રાય કરી રહ્યો છું.
તો મિત્રો, ભાઈજી ગુજરાતીમાં યુટ્યુબને લગતી માહિતી આપે એની બેસ્ટ માહિતી છે, કારણ કે યુટ્યુબને લગતી ક્યાંય ચોપડી તમને જોવા નહીં મળે કે યુટ્યુબને કઈ રીતે કામ કરવું.
હા.
એ તો તમારે યુટ્યુબમાં જ શીખવું પડશે. તો એમાં આપણી ગુજરાતી અને સરળ ભાષામાં કોઈ ચેનલ હોય ને ફર્સ્ટ નંબરની, તો ભાઈની ચેનલ છે. એટલે તમારે યુટ્યુબ ચેનલ ચાલુ કરવી હોય ને તો પહેલાં તમે ચાલુ કર્યા પહેલાં ભાઈના બધા વિડીયો તમે જોઈ લ્યો, એટલે તમારે જરા પણ ક્વેશ્ચન નહીં રહે, કારણ કે એ ટુ ઝેડ માહિતી છે.